નમસ્કાર મિત્રો, કેમ છો? આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે છે બેસુવારને આજે આપણે છે હેપી ન્યુ યર. તો મિત્રો, આજે જે આપણે કરીશું તમારા સંગાથી શેર કરીશું અને આપણે મિત્રો સંગાથી ફરવા જવાના છે એ બી પણ તમારા સંગાથી શેર કરવાના છે. વિડીયો પર નવા તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચલો મિત્રો, બહુ દિવસ પછી બ્લોગ આવ્યો છે. તો મિત્રો, હાલ હું મારા ફ્રેન્ડ જેવું કે આપણે મિત્રો હિંમતનગર જઈએ છે. હિંમતનગર જઈને આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાઈને મિત્રો નાસ્તો કર્યો. તો ચલો મિત્રો, ફાઇનલી આપણે હિંમતનગર પહોંચી ગયા છે અને મિત્રો આપણે છૂટા લેવા કાજી પડીએ છીએ મિત્રો, કેમ કે મિત્રો ભાડું નથી મળતું. અને મિત્રો બસ સ્ટેન્ડ જઈ તો આ રિવર્સ આવ્યા છીએ અને આ કાકો ફેરવ ફેરવ કરે છે મિત્રો. તો મિત્રો, જલ્દી તો મને અમે આખા બ્લોગમાં થઈ બન્યા રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે હિંમતનગર પહોંચી ગયા છે અને હાલ આપણે જે થશે એ તમારા સંગાથી શેર કરીશું. વિડીયો ઉપર ના આવે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને ચલો હવે જઈએ મીનાક્ષીમાં. તો મિત્રો, તમને ખબર તો છે, બ્લોગ તો જોતા જ હતો આપણા આપણી મીનાક્ષી ફેવરેટ છે. તો અત્યારે છે ને મિત્રો, આપણે જે પેલી હાઈએસ્ટ મીનાક્ષી છે ને એના અંદર જઈએ છે. તો મિત્રો, હાલ આપણે આ મીનાક્ષીમાં જવાનું છે, તો ચલો જઈએ. જોઈ શકો છો મિત્રો. મિત્રો જો અત્યારે હાલ ખાસી બધી કેક્સ ને બધું છે. તો મિત્રો, હાલ આપણે મીનાક્ષીના અંદરથી નીકળે છે મિત્રો. એક પેલું કેક કોણ કાપતું અને મિત્રો બીજી આઈસ્ક્રીમ કાપતી, પણ મિત્રો વિડીયો શૂટ નતો કર્યો, કેમ કે મિત્રો બહુ ભીડ હતી. મિત્રો આપણને થોડી પેલું એ થાય છે. તો વિડીયો લાઈક મિત્રો, આ વખત વખત બોલવું કે તમને સારું લાગે છે શું?
મારી ઈચ્છા એવી મારી ઈચ્છા એવી હતી કે મોટો થઈને કોણ ખાય હું.
આ જુઓ મિત્રો. અને મિત્રો, આપણા ઉમંગભાઈ કોક કહેવા માગે છે.
મારી ઈચ્છા એવી હતી કે હું મોટો થઈ જાઉં, મોટી કેક ખાય, પણ હું મોટો થઈ ગયો, કેક ના લેવાય મારા.
જો મિત્રો, બહુ સરસ ડાયલોગ બોલે છે આપણો ઉમંગભાઈએ. તો મિત્રો, અત્યારે હાલ તો આપણે ટાવર સામનું જઈએ છે, કેમ કે મિત્રો પકોડી બકોડી ખાઈએ. તો તો મિત્રો, આજે છે બેસતું અને તો તમે મિત્રો ચો ફરવા જયા છો કોમેન્ટ કરજો. મિત્રો, મિત્રો હિંમતનગર આવ્યા છે, હિંમતનગર મિત્રો ફર્યું કે મિત્રો અમારે તો સાબરકાંઠા વાળા તો વધારથી વધારે તો મિત્રો હિંમતનગર જે વસ્તુ છે ને મિત્રો, ફરવા જેવી કોઈ જગ્યા જ નહીં મિત્રો. આપણે ગમે ત્યાં જઈએ પણ હિંમતનગરની યાદ તો આવે, જેમ કે હિંમતનગર આપણને ટોટલી જે મળી જાય છે બધું જ મિત્રો. તો હું એ જ કહેવા માગતો હતો. અને મિત્રો, આપણે સ્ટેન્ડ મંગાવી દીધું છે, તો એનો વિડીયો થોડા સમય પાંચ છ દાડા પછી આવી જાય છે. એમ કે મિત્રો હાલ તો ડિસ્ટર્બ થાય છે વિડીયો. તો ચલો હાલ આપણે જઈ રહ્યા છીએ મિત્રો અમરસિંહ મોલના ઢાબા ઉપર. મિત્રો ઢાબો તો કુછ આ ટાઈપ છે મિત્રો. હાય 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 મિત્રો, આટલે આખું હિંમતનગરનું વ્યૂ દેખાય છે. તો જોઈ શકો છો આજુબાજુનું વ્યૂ મિત્રો, એક નંબર છે મિત્રો વ્યૂ. તો તમને થોડા શોર્ટ આપું. જો મિત્રો, આપણો ભાઈબંધ કબૂતર પકડો.
તો મિત્રો, આટલે આખા હિંમતનગરનો વ્યૂ એક નંબર દેખાય છે મિત્રો. જુઓ, આટલે જેટલું હિંમતનગર છે ને બધું જ દેખાય છે મિત્રો. પુલ પુલ બધું રિવરફ્રન્ટ ઉદય મિત્રો મિત્રો આપણી નજર જાય છે મિત્રો. જોઈ શકો છો, જોઈ શકો છો મિત્રો. વિડીયોમાં બન્યા રહો મિત્રો. બ્લોગ હું તો કહું છું, અમારો બ્લોગ જુઓ તમા. તો મિત્રો, જુઓ કેટલું સુંદર લોકેશન છે, જોઈ શકો છો. આજ પણ આપણું હપ્પુચું પોપટ જ થઈ ગયું છે. કેમ કે મિત્રો, કોઈ દુકાન ખુલ્લી નહીં મિત્રો, કોઈ મળતું જ નહીં. અમુક અમુક દુકાનો ખુલ્લી છે. શું કરીએ કેમ? તો મિત્રો, હાલ આપણે આવ્યા છે તવા નેચર બટાકા વડા ખાવા. તો વિડીયો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, આટલા ખાઈને આપણે મોજ કરીને નીકળ્યા ઘર માટે. મિત્રો, જો આપણે બટાકા વડા લઈ લીધા છે, તો ચલો ખાઈને મળીએ. તો મિત્રો, આપણું બેસતા વર્ષનું બ્લોગ આટલો જ હતો મિત્રો. કેમ કે વધારે લોબો ના બનાવે મિત્રો, વધારે લોબો યાર પછી પબ્લિક આપણને જોતી નહીં. તો મિત્રો, આટલો બ્લોગ નેનો મોટો કેવો લાગે તમારે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળે નવા વિડીયો પર નવા ટોપિક પર, તાર લગી સુધી બાય.